રમતા જોહે. મમ્મીને ને ભાવેશભાઈને. હાલો, હવે આગળ તો વધીએ હવે.
મમ્મીને તો ફૂલ ફાવે કરે.
મમ્મી આપણે પુગવાય નહીં દે. મમ્મી પુગવાય નહીં દે. હમણાં પાછા આપણે વરીએ નહીં તો એની બે ઘુમરિયું મારી.
ટેકડા ઊભા ટેકડા.
તો ફૂલ મજા આવશે તમને બધાને જોવાની, તો એન્જોય કરો ને અમે હવે રમીએ ને અમે ખેલ કરીએ.
પપ્પા આવે ને પપ્પા.
હા.
પાછો બેબુ, પાછો બેબુ.
એ શું છે?
ઈ છે.
ટ્રેનમાં જ જાઉં?
હા.
પપ્પા આવે એટલે શું કહેવાનું છે?
હેપી બના જાય.
એ એમ કહે કે બસમાં જઈએ, પણ આપણે શું કહેવાનું?
તેના જવાનું છે.
નકર અમારે
આવનું છે.
જાવ એકલા. હા, એમ જ કરવું ને?
હા.
હા, તો પાકું એમ જ કરવું. આ વખતે આવે એટલે કેવું કે ટ્રેનમાં જવું હોય તો હાલો, નકર અમારે ક્યાંય આવવાનું નથી.
નથી.
હું ને શિવ ક્યાંય આવીશું નહીં, અમારે જવું ટ્રેનમાં.
હા.
શિવ કે શિવની મમ્મી કોઈ દી ટ્રેનમાં બેઠ્યું?
ના.
સવારમાં શિવ આજ ઉપાડો લીધો કા?
હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધાય મજામાં ને? હાલ હાલ, દઈ દે માર દીકરાને, દઈ દે તુલસીની રોટલી, હમણાં જવાનો ટાઈમ થઈ જાહે. હાલે, ખાઈ લીધી આજ? આજ જો ફટાફટ ખાઈ લીધી. કાલ તુલસી છે ને રોટલી ન ખાધી, જરીક ફંદા કરતી હતી ને આજ છે ને ખાઈ લીધી. ખાઈ લીધી? કર દે ને બાઈ, કે હું જાઉં. હા, રેડી થઈ ગઈ. ચલો, બોલ ને. હાલ અહીંયા. હા, કાકા ફેર જવાનું છે. પપ્પા નીકળી ગયા છે, પોરબંદર નીકળી ગયા છે. પોરબંદર જવું એટલે થોડુંક વહેલું નીકળવું પડે ત્યાં. શું કે? હા, માં બતાવે ને. ઈ તમે મારા હાટું ભર્યો, મારા હાટું ભર્યો ઈ તમે લે. મારો છે, લાવો.
ના.
તો તારી બોટલ છે. હાલો ભાઈ, શિવની બોટલ છે. એ કે મારે ઈ છે ને પેલા આ સીસી દેખી ગઈ, બે વોટર બેગ છે તો આ સીસી દેખી ગઈ હતી કે આ ભરી જાય. મેં કીધું એવી નહીં, હું કે આપણે હું નવો મીટઅપમાંથી આપ્યો એ જ ભરી જાય ને. ગરમ પાણી રાખીએ તો ગરમ રહે ને ઠંડુ રાખીએ તો ઠંડુ રહે, એટલે આપણે તો ગોરાનું જ પાણી ભર્યું. અહીંયા આ બાજુ આવતી રહે. અહીં જો, અહીં જરીક પવન આવે. તે બોટલ ભરતી હતી તે મને કહે કે તું મને કહે છે ને પપ્પાને અટાણ અટાણ ફોન કર. મેં કીધું કા? તો કે પપ્પાને એ કે મારી બોટલ ઈ કે છે ને શિવુની લઈ ન જતા, એ શિવુને ઈ કે પાણી ભરી જવાની છે. તો એને પપ્પાને ફોન કરાવ્યો તો એ કે હું ક્યાં દીકરા કે લઈ જાઉં કે શેઠ ને એને પપ્પાને ફોન કરાવ્યો. અમારા ઘરમાંથી કોઈને નામ ન લીધું ને એને પપ્પાને ફોન કરાવ્યો. તો એને પપ્પા કીધું હું ક્યાં લઈ જાઉં? તો કે હા, એ કે તમે લઈ ના જતા. કરાવ્યો તને ફોન?
નાખી લે બેગમાં. ઘડી કાકા આવે ને તો પછી જઈએ. નાખી લે. તે છે ને ગરબો ને લેવાનો છે, શાકભાજી લેવાનું છે, ઓલું ડુંગળી કાં ડુંગળી તો છેલ્લી હુંડી હતી ભર લીધી એટલી છે ને ઓલું કાં મમ્મી લેવાનું છે લસણ, જો લસણ લેવાનું છે, એવું બધું લેવાનું છે. તો પપ્પા કે હું વેલેરો એ કે નીકળી જાઉં ને તો પાછો એ કે અને તેડવાના ટાણે આવી જાઉં, એટલે એ નીકળી ગયા. તેવાને અઘડી કાકા નીકળશે તેને ફેરી વહી જાય. મમ્મી જોઈ ભાવેશભાઈનો ગરમ પાણીનો શીશો ભરતા હતા ને અમે એને ગરબો તા એક બે બે દી અગાઉ લઈ લઈએ, પણ આ વખતે ઓલું ક્રિયા ને દીવો ને બાકી હતું ને તે પછી આજ સોમવાર છે તે આજ પપ્પા કે હવે ગરબો લે, હજી તો આજ સાંજે છે ટોય પેટાવવાનો. તો નવરાત્રિની બધાને પાછી આજ કહી દઉં કે ઘણી બધી શુભકામનાઓ અમારા તરફથી. ગઈકાલે તો કીધું હતું પણ આજ પાછું કહું કે નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ અમારા તરફથી માતાજીના નવા દિવસોની. તે હવે ગરબોને લેતા આવશે ને આજ સાંજેથી પછી આપણે
હા, આજ તો હવે તો ક્રિયા અને દીવો ને બધું પૂરું થઈ ગયું એટલે એમ કે લેવાય.
પેટાવીશું.
અમે મેં પૂછી લીધું હતું બ્રાહ્મણને, તો કે હા, એ કે આપણે દીવો હોય, દીવો થઈ ગયો એટલે બધું પૂરું એ કે.
લેવાય. હા હા, એટલે બધું પૂરું થઈ ગયું ને એ લોકો પણ મમ્મી સમજે ને કે આ નવા દિવસો છે ને બધાને ધૂપ દીવાન કરવા હોય, એટલે એ લોકો છે ને નવમું રાખી દીધું, નકર તો 11મું રાખે.
હા, એટલે મેં હા હા
પણ પછી બધાને એમ કે ધૂપ દીવાન તો ખોટી થાય ને.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. બધાય નવરાત્રીના શુભકામના બધાયને, માતાજી હાજર નવરા રાખે બધાયને નવા દિવસોને.
નવા દિવસોની જાજી બધી શુભકામનાઓ ને બસ આજથી હવે આરતી ને બોલશું સાંજે ને પ્રસાદ ધરશું, ધૂપ દીવા કરશું ને ગરબો પેટાઈશું ને શિવ તો સવારમાં આધ્યા માની આરતી વગાડતી હતી.
હા હા
મેં કીધું તો ને અટાણે જ ખબર પડી ગઈ તો કે હા ઈ કે આધ્યા શક્તિની આરતી સવારમાં ઈ તો વગાડતી હતી.
હા હા, સવારમાં. હા હા, આજે આપણે સાંજે ચાલુ કરીને પછી ગાવાનું ખબર છે ને, આપણે બેઠા બેઠા આરતી કરીએ ને.
હા
હા
શિવું તું છે ને નાની હતી ને જઈએ શિવુને પાંચમો મહિનો હાલતો હતો ને તો અહીંયા છે ને અમારા નોરતામાં જ શિવુને પાંચમો મહિનો હાલતો હતો ને પાંચમા મહિને છે ને છોકરાઓને અભડાવવાનું હોય એટલે કે એને કંઈક અન્ન દેવાનું હોય.
હા
તો અમે છે ને માતાજીના નોરતામાં જેને કંઈક સોમવાર કા ગુરુવાર હતો એ અમે વાર જોઈ ને પછી છે ને શીરો થઈરો હતો ને શીરાનો પ્રસાદ શિવને પહેલી વાર માતાજી નોરતામાં જ આપણે દીધો હતો.
હા, અવડાય.
કા શિવ ગટડિયું, જય શ્રી કૃષ્ણ.
ત્યાં કેમ છે? મજાનું છે, ભણવા જાવ.
હા, મારો દીકો ભણવા જાય. રાડપાડ કાકાને કે હાલો.
આવો કાકા.
ઈ તો લગભગ તો મમ્મી ઈ એક ઘામાં બધું આવી ગયું હોય બોલો.
બધું બધા સમજી જાય પછી.
એ સવારમાં કામ કર્યું, ઓલી ઢીંગલી લઈને બેઠી હતી, પછી હું એલા ઘરમાં જ પથારીઓને ઉપાડતી હતી, તો પોતે સાની મન થઈ ગઈ. હું કહું શું થયું? તો એની તો છે ને પોતે ઓલી ચિત્રકળાની ચોપડી ને કલર લઈને બેઠી હતી ને, તે ઓલી ઢીંગીના ખોરામાં મૂકી દીધું. હું કહું શું થયું, તું કાં કલર નથી પૂરતી? મને કે આની મારે લઈ લીધું. ઈ કે જો ને, ઈ કે પોતે એના ખોરામાં મૂકી ને એમ કે ઈ કે આને લઈ લીધું, આ મને દેતી નથી કે.
ઓય ઓય, ઢીંગી નહોતી કરવા દેતી, એને મારવી જો. પછી તારે ઢીંગી વિના હાલતું નથી, ઉઠીને સીધી તેડી લે.
હાલતું નથી ઢીંગી વગર.
આ ઉઠીને સીધી, હું તો બેઠી હતી રહોડામાં, ઉઠીને આવીને સીધી તે ઢીંગી લઈને આવીને મારા ખોરા મૂકી દીધી ને બેસી ગઈ.
હું કીધું ઢીંગી ઢીંગલા તો મોર હોય એને.
હા
અરે સવારમાં તો ખેલો શિવના ઘડીક આઈદરું ઈ કે લઈ કે મને કે એ ટ્રેનનું આઈદરું ચિત્રકાન ચોપડીમાં દેખી ગઈ. મને કે પપ્પાને કેવું કે ટ્રેનમાં જ જવું. આ પછી હું એની યાર ઘડીક કહું, પપ્પા આવે એટલે કહી જ દેવું કે ટ્રેનમાં જ જવું, અમારે બસમાં આવવું જ નથી, તો તમે જાવ એકલા.
હા,
ઘડીક વાર એવું આઈદરું તું સવારમાં, અમારે ટ્રેનમાં જ જવું છે.
ટ્રેનમાં જવું. હા હા હો, ટ્રેનમાં જવાય શું આરામ.
હા, મેડમને કહેજે કે આજથી નવરાત્રી છે તો હાલો ઘડીક ઘડીક ગરબા રમાડો. શું કહીશ?
લાવો.
હા, હજી એક બે દી જાહે ને પછી રમાડશે.
કે હું ફોન કરી દઉં? હું ફોન કરી દઉં કે તો પપ્પાને જેમ તો તરત અહીં ગરમી ચડી જાય છે નહીં? તો સીવું છે ને જો વહી ગઈ ને, અમારે એક ફોન જામનગરથી હતો, તે ઘડીક એની હારે વાતું કર્યું. પછી મમ્મીનો વિડીયો કોલ હતો, તે ત્યાંથી ત્યાં વાતું કર્યું ને પછી છે ને જ્યાં આપણે ભારતીબેન ને મમ્મી ઘરની પાસે જ્યાં આપણે એ બધા દર વખતે નવરાત્રિમાં ગરબા રમીએ, એ ભારતીબેનનો ફોન હતો. એ કે કેદી આવે? એ કે મમ્મીને ને તારા એ કે કહી દીધું. એ કે મેં કીધું હા મમ્મી મને વાત કરી, પણ હું કહું છે ને થોડાક દી પછી જાય તો થોડાક દી પછી નહીં, કે નવરાત્રિ કે કાલે કે આવી જાજે. મેં કીધું કાલ તો નહીં પુગાય હું કહું. તો કે તું ગમે એ મેળ કર, પણ કે બે દી કામ પતાવી ને પૂગી ગઈ. કે કોઈ એટલા દી પણ અહીંયા કેમ રોકાવું? તો કે ના, ઈ કે 4 દી તાર મમ્મીને ઘેર રોકાજે ને 4 દી કે અમારા ઘેર રોકાજે, તાઈ દહેરા કે પૂગી આવશે, પણ આ જાય કે જો અમારા નવા મહેમાન જાય, નવા મહેમાન કામ અમારા રોજ આવે છે. જો આ નોરિયા હવે છે ને માણે હીલા થઈ ગયા ને બીતાને જોઈ લે, જવારમાં ડોકા કાઢશે આગળ.
લાડવો પડ્યો હોય ને
આ લાડવો છે ને ટોપડીમાં રાખીએ, લાડવા હાટું આવે છે.
તે હવે મેં કીધું હું આવી મારા વેતે, હું કહું તમે કહી દીધું, હું કહું મમ્મીએ કહી દીધું કે હું કહું આવી. પણ હવે કાકીને એક ફોન આપો, એ કાકીને કહું ઘડીક કાકી યાર વાત કરે. કાકી કે અહીં કે ના જ છે એ કે. પણ હવે મેં કીધું શોર્ટ વિડીયો મમ્મી આગો કરવો પડે, ખોટી થાય ન મેળ આવે પછી.
હા, ઈ હોય ઉપાધિ, બીજી તો કઈ કામ નહીં તો કઈ ઉપાધિ ન હોય.
તો હવે મેં કીધું હજી 2-3 દી તો હું જોઈએ હવે શોર્ટ વિડીયોનો કંઈક મેળ કર
વીડિયા હવે કાયમ બે બે ઉતારી લઈએ તો થાય.
તો થાય, એક એક મૂકવાનો ને એક એક આગો.
હા હા, એક એક આગો એમ કરીને ત્રણ ચાર ભેગા કરી લઈએ તો થાય.
તો ભેગા કરી લઈએ.
પાછું હું ભાવેશ ઘેર ન હોય, નકર તો બપોરે ઉતારી લઈ.
ઈ જ ને, નકર તો હમણાં 2-3 બપોરે ને 2-3 કાલ તો આગો થઈ જાય.
હા, થઈ જાય.
પણ હવે ઈ ઘેર તો હોય નહીં,
હવે બે બે ઉતારી લેવાય.
એટલે આજ બપોર પછી એમ કરશું કે બે ઉતાર લે હું, ભલે ખાંજે ઓહરીમાં ઉતારીએ ને કાંઈ બહાર ઉતારીએ, તો બે બે છે ને 2-3 દી ઉતાર લે હું તો આગો કરી ને પછી જાઉં.
હા,
એટલે જોઈએ હવે એ બધા કહે છે, મેં કીધું હું મોડી આવી હતી, હવે એમ ન હાલે કે પૂગી આવવું પડે કે પાછા ઓલા શિવનું નામ લખવાનું છે અહીંયા, એ નામ લખે છે છોકરીઓના, તો મને કે મોડું કે મેળ ના આવે એ કે પૂગી આવજો. એટલે અમારે અહીંયા દર વખતે થોડું થોડું વધતું જાય છે. આ વખતે તૈયારી એ કરી, લાઇટું ગોઠવી ને સાઉન્ડ મગાવ્યા ભાડે ને ઘણી તૈયારી કાલ કરી. કહેતા હતા મમ્મી નહીં કે મોડે સુધી તૈયારી હાલતી હતી. ફેરો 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 આ બાજુ આમાં ઢેલું છે જો આમ માંડવીમાં, પણ થોડી થોડી દેખાય છે માંડવી છે તે. ઠામ ઉટકી લીધા ને અમારે ઓલા મોરલા છે ને કયું ના વાંચો બધા હતા ઢેલું મોરલા ને મોરલો કડા કરીને કયું ન અહીંયા હતો. એ પાછા ઠામ ઉટકવા બેઠી તે મમ્મીને કહેતી હતી હું છે કે નહીં, તો ઘડીક તો એ પછી હતા પછી વૈયા ગયા. એક મોરલો ટૂંકમાં આવ્યો ને તે ભાગા ભાગી ઘડીક વાર કર્યું પછી વૈયા ગયા. ને હવે છે ને આમાં બાંધવું છે દાંતરડું ને આપડવા છે આપણે ગલકા, નારિયેરીમ છે ને વેલો ચેડો, 3 ગલકા સેટ ઉપર છે તાલિયામાં. હવે હરિયાથી ખેંચીએ તો વેલો બગડે, એટલે મમ્મી કે આમાં દાંતરડું બાંધ નહીં કે આપડ. ને એક તુરિયું મમ્મી તોડી આવી, જો આ પડ્યું એ તો હેઠું હતું.
તો એઠું હતું એ તૂટી ગયું ને બે પતરામાં એ લગભગ તો તારથી આઈ છે અપડાઈ જાય દાતાથી.
હા તો પેલા હું આનું કરી લઉં ને પછી વાં જાઉં, તે બધું આકડી ભેરું કરી લઉં. <laughs> તુરિયું તો એક જ હતું, બે ગલકા વાં છે બે અહીં છે, તો શાક ઠાવકું થઈ જાય. બધા અસલ મોટા મોટા છે ત્યાં દાંતરડું આમ બાંધી લઉં તો વેલોય ન બગડે ને આવી જાય.
તો 5 વાગવા આવ્યા ને અમે છે ને જો ચા પીએ ને ઘડીક મશીને બેઠી હતી. આને નીંદર આવી ની બપોરે, ઘડીક મશીન બેઠી હતી, થોડાક લુગડામાં સિલાઈ કરવાની હતી કરી પડી હઈ ઠેકડિયું મારતી. એ આકડી છે ને અટાણે સેજલ ભાભીને ફોન હતો માંથી મમ્મી
હા, વાત કરતી હતી કોકારા.
કઈની વાતો ચાલુ હતી. મને કે કઈ આવો, મેં કીધું સવારે જ ભારતીબેનનો ફોન આવ્યો હતો, અટાણે સેજલ ભાભીનો ફોન આવ્યો. મેં હું કીધું, બે દી હું મને શોર્ટ વિડિયા હું બે બે ઉતાર લેવા દ્યો હું તો કે મને કે ઈ જેમ કરો એમ ઈ કે, પણ તમે ઈ કે પૂગી આવજો કાલ ઈ કે, નકર મને કે છે ને ગરબીમાંથી નામ અમે લિસ્ટમાંથી કાઢી નાખશું ઈ.
કાલ તો એને કે ક્યાંથી ભોગાય?
હું કે લિસ્ટમાંથી નામ કાઢી નાખો તો તમને કોઈ ન રમવા દઉં કે વૈસે આવીને ઠેકડા મારી. તો કે તો એ કે મને કે એક દી માણસ ઈ કે હાજરી કે ન દે તો હાલે ઈ કે તમે કાલ હાજર ન થાવ તો એ કે લિસ્ટમાંથી નામ કાઢી નાખો. તો ઘડીક હસતા હતા. મેં કીધું કાલે નહીં પુગાય, વાટ જ ન જોતા. હું બધાને ફોન આવે છે, હું કે ત્રીજે ચોથે નોરતે હું કે પુગા હે, બાકી હું ત્યાં સુધીમાં શોર્ટ વિડીયા જે આગો થઈ તો કે હું તમને સજેશન આપું ઈ કે તમે બે આજને કાલે કે બે બે વિડીયા ઉતાર લ્યો. પછી મને કે બેનો તાગો થઈ જાહે. પછી મને કે પાછા પાંચમે છઠ્ઠે નોરતે કે તમે ને વિરમભાઈ સવારથી વૈયા ચાચો ને પાછા બે શોર્ટ વિડીયા ઉતારીને આવતા રહેજો મમ્મી પાસે ઈ કે ને એકાદ દિન તમારે હાહુ ને કે અહીં બોલાવી લ્યો ઈ કે. તા મને કે એમ ઈ કે હું તમને કે રસ્તો આપું ઈ કે, બાકી ઈ કે આવો ખરી. મેં કીધું હાલો ને બે દી વાટ ન જોતા હું કહું, પછી કંઈક વિચારીએ હું કે બે દી તમને અમારું કામ કરી લેવા દે. કેટલી ઘડીથી જો અમારી વાતો હાલતી હતી ને જો મમ્મીને ચા પીવાઈ ગયો ને મારી વાતો હજી ચાલુ છે. બધાને છે ને આપણે કોમેન્ટ બે ત્રણ જણાવની આવી ગઈ કે કેટલા જણાય નહીં એ કે મમ્મી કે રાહડા રમતા હોય ને કે ઈ કે બતાવજો. એટલે કાલે છે ને ભાવેશભાઈ આવ્યા ને પછી હું ને મમ્મી ને ભાવેશભાઈ રમતા હતા, પણ આજ છે ને તમે બધા આ વાટવાનું ને કરી આવો ત્યારે ભાવેશભાઈ આવી જાય. પછી છે ને
હવે મને ક્યાં તમારા હાડે રમાડવી?
એટલે ના ના એટલે તમારે આમાં બધાને બતાડવાનું છે ને તમારે યારે અમે નતા પૂગી શકતા, ખબર છે ને, અમે નતા પૂગી શકતા. ભાઈ કે ભાવેશભાઈ મમ્મી ધીરાય ધીરાય કે તમે કે ઘડીક ઘુમરા માર્યા. મમ્મી કહે મને કે ફેર સડે છે કે હું કે બેહી જાવ બેહી જાવ, પપ્પા કહે કે ન થયા ને તમે. તો ઈ ખેલ ઘડીક કર્યા. તે આજ છે ને મમ્મી રમશે બતાડી, મમ્મી રમશે ને ઈ આપણે આજ તમે બધા જોજો, મમ્મી રમે ને ઈ તમે જોજો. એકાદ વાર શોર્ટ વિડીયામાં તો ઘુમરિયું લીધું હતું ઘડીક વાર,
હા, વિડીયો ઉતારવા હતું.
પણ આમાં લોંગમાં નથી લીધું ઘુમરિયું. મેડમજી
બે શિશુ કોઈ.
હા, તું ને સિયા બે લેસન કરો.
હા.
સિયા કાલે આવી હતી કા? આજે આવી ને તાર પાસે રમવા? બોલ કીક બોલ.
પાટીના શીશિયા.
સિયા નથી બોલતી. ઓહો, લે સિયા, તું બોલ હાલ.
તને કલર પૂરતા આવડે? હા. કેવો ને કેવો આવડે? વાવ. આ તું પરે.
બહુ જ. બે બેનું એક એક પાનામાં પૂરે છે. સિયા હેલિકોપ્ટરમાં પૂરે, શિવ બીજામાં પૂરે. જો સિયા પૂરે ને એમ પૂરજો, બાયણે ના નીકળવો જોઈએ ને. તારે જહાજ છે ને શિવ? જહાજ. ભાઈ આવી ગયા, મમ્મી નેવરા થઈ ગયા ને શોર્ટ વિડીયો એક ઉતાર લીધો ને હવે છે ને અમારે થોડીક વાત ભાવેશભાઈને કરી દીધી છે શું કરવાનું છે. પણ આ 5 વર્ષ અમારા લગ્નને થયા ને હું પહેલી વાર ભાવેશભાઈને રમતા જ જોઈ. તમે પહેલી વાર જો ના, મેં જોઈ, મેં પહેલી વાર આ વર્ષે રમતા જોયા.
હું કોઈ દી ક્યાંય રમ્યો જ નથી. બે દી ખાલી કેમ પગના સ્ટેપ લેવા ઈ કર્યું, પછી કાલે જરાક રમ્યો ને હવે આજે જોઈએ જોઈએ.
શીખી ગયા ને? જોઈએ હવે તમે જો મમ્મીને ને ભાવેશભાઈને નાલો હવે આગળ તો વધીએ હવે.
મમ્મીને તો ફૂલ ફાવે કે
મમ્મી આપણે પુગવાય નહીં દઈ, મમ્મી પુગવાય નહીં દે. હમણાં પાછા આપણે વરીએ નહીં તો એની બે ઘુમરિયું મારી.
ટેકડા ઉભા ટેકડા.
ફૂલ મજા આવશે તમને બધાને જોવાની, તો એન્જોય કરો ને અમે હવે રમીએ ને અમે ખેલ કરીએ ને આપણી સિયા જ છે ને.
એમ કહી દેજો કે જોરદાર રમે, હું તો કોઈ દી રમ્યો નથી.
અને રમો જ છો ને.
કોમેન્ટમાં એમ કહી દેજો કે ના ના સારું રમે, હું જરાક મોજમાં રહું.
ને નવા નવા સ્ટેપ હવે શીખો.
હા, આવડી જાય પછી ધીમે ધીમે શીખાય ને બીજું.
હવે સિયા છે ને તો સિયાને કે વિડીયો, તો સિયાને કીધું હાલું કે આપણે ફેરી રમવા, તો માર નથી રમવું. તે હવે તો વિડીયો ઉતારશે કાશી, તો કરીએ ચાલુ. અમે 3 જણા છે, ઇન મીન ને તીન.
હા, આમ હોય વધારે તો મજા આવે, તો વધારે આવડે વધારે. હવે એક એક બે બે માં
વાં જાવું, અમારે અહીંયા જોરદાર તૈયારી કરી. આવું તમારે અહીંયા રમવા?
આવું એકાદો દી આટો મારો હોય તો
ફોન ઉપર ફોન, ફોન ઉપર ફોન આવે.
હે, ફોન ઉપર ફોન ચાલુ છે અહીંયાથી, તો કહું ફોન ઉપર ફોન ચાલુ છે. એટલે તો એક વિડીયો શોર્ટ ઉતાર લીધો ને બીજો હવે જો આ પૂરું કામ કરી આખરી ધૂપ દીવાનું ટાણું થઈ જાહે.
ભૂમિને એક દી એને કહેવાય, ભૂમિને કે ન્યા આવે રમવા.
હા, તે કેવાય આવે તો થાય.
હવે હા, ઘરે છે, રોકાઈ જાય.
અહીંયા પાછું અમારે ઘરે છે રોકાય તો એ કઈ ઉપાધિ ન હોય, મજા આવે બધા હરખે હરખા.
હા, ભૂમિને કહેવાય એને કે આવજે એક દી ને.
હા, કે હે ને હવે મારું નક્કી ન થાય, ફોન ઉપર ફોન ચાલુ છે. બે ત્રણ દી પછી હવે જાય તો એ કહીશ કે 2-3 દી ના લગાડતી.
ઉતારે છે.
જોઈએ હવે અટાણે આપણું તો કરીએ. હાલો સિયા, આવી જાવ.
હાલો છે, તારે રમવું હોય તો હાલો, ઓલે સ્ટેન્ડમાં રાખી દે.
તો સ્ટેન્ડમાં ગોઠવી દઈશ સિયા. આમ જો સ્ટેન્ડમાં ગોઠવી દઈ ને આપણે બધાય રમીએ.
ના ના.
સેટઅપ ગોઠવી લીધું.
હા,
એકવાર આપણે સિયાના હાથમાં ફોન પકડાયો તો થોડોક આડાવરું થઈ ગયું હતું, એટલે એમને એમ તો ગરમી થોડીક ચડાવી લીધી, પણ હવે સેટઅપ ગોઠવી લીધું ને હવે આપણે ચાલુ કરીએ. એટલે
શીખીએ કે ચાલો રમીએ કે શીખીએ કે શીખીએ.
શીખીએ એવું માનજો ને, એવું માનજો કે શીખીએ.
કિરણ ને તો આવડે, હું શીખું કે ને હજી.
હાલો તો.
પણ આ ઘરના કપડા જઈમાં છે, બાકી આપણે તૈયાર થઈને પછી વાર રમશું 2-3 દી પછી. ને મમ્મી આકડી જોઈન્ટ થઈ જાહે ભેરા.
એ તો હાલે.
ઈ કે હમણાં આવો તો જોઈન્ટ થઈ જાય. એટલે તમારે સ્પીડમાં ફૂલ પહેલેથી રમવું કે ધીરે ધીરે સ્પીડ?
ધીમે ધીમે, મીડિયમ સ્પીડ, હાવ ધીમે ધીમે તો હું હાવ ધીમો પડી જાઉં.
હા તો હાલો, તો તમે મોરી આવો તો.
ના ના, તું આગળ રહે ને.
હા તો હાલો. વહી ગઈ સિયા? હા, એ થાકી ગઈ એટલે વહી ગઈ. મમ્મીના રાહલા જોજો બધા. ના, આમાં આપણે મ્યુઝિક નથી રાખતા, નકર અટાણે પછી બંધ મ્યુઝિક કરીને સંગીત રાખવું પડી ગઈ તો અમારી વાત સાંભળો. ને આમાં જોવો કે અમારા ગામડામાં આવું અટાણે ખાલી હો ભાઈ, સાદું જ હાલે છે.
પ્રેક્ટિસ
સાદું જ આવડે, બીજું હવે ક્યારે હાવ.
પ્રેક્ટિસ કરીએ કેમ?
હાલો હાલો, સ્પીડ.
હાલો હાલો, સ્પીડ. હવે સીવું જોઈન્ટ થઈ હો ભાઈ. મમ્મી ફેર નથી ચડતો.
તો હું નીકળી જ જાઉં.
ભાવેશભાઈ આપણે નહીં પૂગવા દે.
તું અહીંયા આવતી ને, તું અહીંયા.
ઈતા રહેવા દે.
હવે ભાવેશભાઈ જોજો બધા યાર.
તો આવડતું એ તો એ ભૂલી જાય.
આ તો ખાલી વારો ભાઈ કરણ ને કરણ ને આમાં લે.
હા, એને હમણાં આવે એટલે મારી દીધા.
ક્યાં મેં માર્યું?
હમણાં આવવા દે ને, તું અહીંયા આવતી. લાય.
માર્યું નથી, લાગી ગયું, રમતા રમતા લાગી ગયું.
હાલો, ફૂલ હો હવે.
હાલો હાલો, જમાવટ કરો. તમારે કેટલું ફૂલ હાલો,
પણ હજી તો શીખાવ એટલે એટલું ન રમાય.
એટલું તો ઝડપી રમે ને પાછા કે શીખવું શીખવું કરતા કરતા. આ ભાઈ ભાવેશભાઈ ના ભાઈ મેરેજ ની પ્રેક્ટિસ થાય.
ઈ વાત સાચી છે ભાઈ, યા હરમ ના આવે છે ખાલી હા આવડી જાય એટલે.
હો માં.